આપ સૌ જાણો છો કે જે રીતે રાજકોટમાં થોડા સમય પહેલા જે અગ્નિકાંડ થયું એમાં જે રીતે અત્યારે તમારા મારા આંસુ અત્યારે પણ નથી સુકાતા રાજકોટ વાસીઓના પણ આંસુ નથી સુકાતા આખા ગુજરાત પણ આજે

ત્યારે તુરત જ બીજા દિવસે મુખ્યમંત્રી શ્રી આવે મુખ્યમંત્રી ચલાવે નહીં આવે જે જે વાક્ય રચનાઓ છે ગોઠવે ચમરબંધીને છોડવામાં નહીં આવે તાત્કાલિક ધોરણે કેસ ચાલશે વળતર ચૂકવવામાં આવશે અને શીખની ની રચના કરવામાં આવશે પછી પછી કઈ બહુ થતું નથી ને એટલા માટે સીટના મામલે આજે હું બહુ મોટો ખુલાસો કરવા જઈ રહ્યો છું આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે અત્યાર સુધીની જેટલી પણ સીટો થઈ થઈ એ સીટની જે જે રચનાઓ એમાંથી મેન મેન ઘટનાઓ છે એમાં અમારી ટીમ પ્રદેશની ટીમની આગેવાની સાથે ત્યાં ટીમો ગઈ ટીમોએ જે પીડિત પરિવારો છે એ પીડિત પરિવારો સાથે મુલાકાત કરી અત્યાર સુધી સીટે શું કર્યું સામાન્ય રીતે થાય છે શું કે આપણે બધા મહિનો કરીએ સ્વાભાવિક સરકાર છે સીટના ઢાક પીછોડું કરીને છૂટી જાય છે પોતે કોઈ અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે ભાઈ શ્રી શ્રી પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય આંખમાં શું આવી જાય અને કાર્યકર્તાઓને કે મારી જવાબદારી છે એક સીટ હું હારી ગયો પણ એમણે એમ નથી કીધું કે રાજકોટ કાન થયું મોરબી કાન થયું તક્ષીલા કાન થયું સુરતમાં હરણી કાન થયું બરોડામાં મારી જવાબદારી છે એવું નથી કીધું કે નથી એમણે મુખ્યમંત્રીને કીધું કે મારી જવાબદારી છે કેમ ભાઈ ભાઈ શ્રી સંઘવી નિવેદનો કરે છે ટ્રાફિકમાં રોંગ સાઈડ જાય તો એને હવે લાયસન્સો રદ કરવામાં આવે તમારા કેરા લાયસન્સો રદ થશે જ્યારે અમારા બાળકોને જીવતા ગુંજી મારો છો તો તમારા લાગશે તો રબ નહીં જાય ક્યારે તમે પ્રજાને જે કરવાનો આવે ટેક્સ ઉઘરાવવાના આવે એમાં તમે પેલા ટેક્સ ઉઘરી લો છો એટલે આજે બહુ મોટો કામ સીટ કાનમાં અમે કરવા જઈ રહ્યા છીએ અમે સીટ કાનમાં વિવિધ જે મોટી ઘટનાઓ છે એમાં અમારી ટીમ ત્યાં વિઝિટ કરી પીડિતોને મળી છે શું કાર્યવાહી થઈ છે અને કાર્યવાહીમાં છેલ્લે મીંડું આવ્યું છે એનો અહેવાલ આજે તમને કહેવા જઈ રહ્યો છું તક્ષશિલાકાન સુરત ઘટનામાં પેલા તમામ આરોપીઓની મોટા આરોપીઓ નહોતા પકડાના પણ જે નાના કર્મચારીઓ પકડાના હતા એમની ધરપકડ થઈ અત્યારે તમામે તમામના જામીન થઈ ગયા છે અમે સીટમાં બેદરકારી જે સરકારી મોટા અધિકારીઓ એની સામે કોઈ કાર્યવાહી થઈ નથી નેતા નો ફોન ગયો હતો કાર્યવાહી થવી જોઈએ તમામ ચૌદે ચૌદ આરોપીઓ છૂટી ગયેલ છે સરકારી વકીલ ને સહયોગ મળતો નહી માટે પીડિતો જાતે પોતાનો વકીલ રોકી અને અદાલતમાં ગયા છે ન્યાય માંગવા આ સીટ જે હું વાત કરી રહ્યો છું

કે જેમાં તમે પણ મજબૂતાઈથી એક થઈ અને આ સચ્ચાઈને સામે મૂકજો હજુ પણ મોટા અધિકારીઓ સરકારી અધિકારીઓની બોટાદ નથી જે ધરપકડ નાના લેવલે બધા જામીન ઉપર છૂટી ગયા છે પીડિત પરિવારો પાસે પોલીસને કે સીટની દ્વારા કોઈ પૂછપરછ કે માહિતી લેવામાં બહુ આવી નથી સરકારે વળતર જાહેર કર્યું પણ હજી કેટલા લોકોને મળ્યું નથી આ હું બોટાદ કાર્ડના આ બધા અમારા આગેવાનો છે માનલો કે બોટાદ કાંડ રાજુભાઈ સોલંકીની આગેવાનીમાં ગયા હતા રાકેશભાઈ હિપરા અને ટીમ સુરતની એ તક્ષીલા કાંડમાં ગયા હતા હરણી અમારા શહેર પ્રમુખ ત્યાં હતા એમની આગેવાનીમાં ટીમ ગઈ હતી ઘટના ના ખરા આરોપીઓની ધરપકડ થયેલ નથી પંદર આરોપીઓની ધરપકડ થઈ છે પણ તમામ મોટી માછલીઓ નાની માછલીઓ પકડાની મોટી નથી પકડાની પંદર આરોપીઓને પકડ્યા હતા અને ગુજરાતના લોકસભાના ઇલેક્શન તારીખ સાત મહિના રોજ પૂરું થતા જ આઠ મહિના રોજ ચાર આરોપીઓ વડોદરાની સેશન કોર્ટે બીજા અગિયાર આરોપીઓ છોડી દીધા ચૌદ ચૌદ આરોપીઓ પંદરે પંદર આરોપીઓ અત્યારે કાનવાડા જામીન ઉપર છૂટી ગયા છે બરોબર છે અને હજુ સુધી એ મામલામાં આ લોકોને પણ જ્યાં પૂરતો ન્યાય મળવો જોઈએ એવું મળ્યું નથી આજ સુધી કોઈને કોઈ રકમ મળી નથી દવાખાના બિલ પણ પીડિતો જાતે ભરેલા છે અમારી ટીમોએ ત્યાં જઈને વિઝિટ કરી છે એની હું વાત કરું છું થાનગઢ દલિત હત્યાકાંડ બે હજાર બાર માં થયું આપ સૌને ખબર છે એમાં અમારા રાજુભાઈ કરપડા સુર અમૃતભાઈ મકવાણા સહિતની સુરેન્દ્રનગરની ટીમ ત્યાં ગઈ હતી એમણે જે રિપોર્ટ આપ્યો છે એમાં આખી ઘટનામાં બે હજાર બાર ઘટના બની ચૌદ બે હાજર